શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. મિત્રો, શ્રાવણ મહિનાનો અદ્ભુત મહિમા છે. જો કે શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે, પરંતુ શ્રાવણ મહિનામાં માતા પાર્વતીની પૂજાનું પણ એક આગવું મહત્ત્વ છે. શ્રાવણ મહિનામાં આવતા દર મંગળવારે મંગળા ગૌરીનું વ્રત રાખીને માતા પાર્વતીની પૂજા કરવાની વિધિ છે. શ્રાવણ મહિનામાં આવતા દર મંગળવારે સ્ત્રીઓ અને અપરિણીત છોકરીઓ મા મંગળા ગૌરીનું વ્રત કરીને સારા લગ્ન જીવનની કામના કરે છે. આમ કરવાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્ય મળે છે, જ્યારે અપરિણીત છોકરીઓને શ્રેષ્ઠ અને યોગ્ય વર મળે છે. તેની સાથે જ છોકરીઓના લગ્નમાં આવનારી તમામ અડચણો દૂર થઈ જાય છે. હવે આપણે જાણીશું વ્રતની વિધિ. પવિત્ર એવા શ્રાવણ મહિનામાં પહેલા મંગળવારથી છેલ્લા મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે. સવારે સૂરજનો ઉદય થયા પહેલાં સ્નાન વગેરેથી પરવારી પાર્વતીજીની પૂજા કરવી અને જો બની શકે તો ઉપવાસ કરવો અને નહીતર વ્રતની વાર્તા સાંભળીને પછી એકટાણું જમવું. વેવિશાળ થયેલી કન્યા પણ આ વ્રત કરી શકે છે અને સોહાગણ સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે અને સુખ સમૃદ્ધિ તેમજ સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત કરે છે. તો આપણે સાંભળીશું મંગળા ગૌરી વ્રત કથા. તો સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. હર હર મહાદેવ. મિત્રો, રૂપાવટી નામના ગામમાં ધરમચંદ નામના એક વણિક રહેતો હતો. તેની પત્નીનું નામ તારામતી અને એ પણ ખૂબ જ ધર્મિષ્ઠ હતી. એક સાધુ રોજ તે વણિકના ઘેર ભિક્ષા લેવા માટે આવે, પણ ભિક્ષા લીધા વગર જ પાછા ચાલ્યા જાય. આવું ઘણા દિવસ ચાલ્યું. એક દિવસ ધરમચંદે તે સાધુની ઝોળીમાં બે સોનામહોર નાખી દીધી. તેથી પેલા સાધુએ કહ્યું, તમે નિસંતાન છો, તેથી તેમની પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય છે. પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે, તેથી મારે તમને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવવો જોઈએ.
તેથી તમે પૂર્વ દિશામાં એક ઘોર જંગલમાં માતા પાર્વતીજીનું મંદિર છે, તો ત્યાં જઈને તમે પાર્વતીજીને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર વનમાં ગયો અને પાર્વતીજીની ખૂબ જ ભક્તિભાવથી સેવા પૂજા કરી અને તેમને પાર્વતીજી પ્રસન્ન થયા અને તેમની પાસે પુત્રની માંગણી કરી. ત્યારે પાર્વતીજીએ કહ્યું કે હે વણિક, સામે જે આંબો દેખાય છે એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તેથી એ પુત્રની માતા બનશે. વાણિયાએ તો આંબા પર પથ્થર ફેંકવા માંડ્યા. એ પથ્થર તે આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડતા હતા. છેવટે કેરી પડી. વણિક એ કેરી લઈને ચાલવા માંડ્યો ત્યારે ગણપતિએ તેને શ્રાપ દીધો કે હે મૂર્ખ વણિક, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે, તેથી તારો પુત્ર એકવીસમા વર્ષે મૃત્યુ પામશે. ધરમચંદે ઘેર આવીને પોતાની પત્નીને સર્વ હકીકત કહી સંભળાવી અને જેવા આપણા નસીબ તેમ કહીને તારામતીએ તે કેરી ખાધી. પૂરા નવ માસે દેવના ચક્કર જેવા દીકરાનો જન્મ થયો. તેનું નામ રૂપચંદ પાડવામાં આવ્યું. રૂપચંદ અઢાર વર્ષનો થયો ત્યારે તો તે સર્વ વિદ્યામાં કુશળ થઈ ગયો. આ બાજુ વાણિયો તથા તેની પત્ની પુત્રની ચિંતામાં ખૂબ જ ઉદાસ રહેતા હતા. ગણપતિનો શ્રાપ કોઈ કાળે મિથ્યા થાય તેમ ન હતો. એકવીસમા વર્ષે પુત્રનું મોત નક્કી જ હતું.
એક દિવસ દેવચંદ તેના મામા શિવરામ સાથે
વેપાર ખેડવા નીકળ્યો. મામો પણ પોતાના ભાણેજની મૃત્યુની વાત જાણતો હતો. ફરતા ફરતા મામો ભાણેજ મંછાવટી ગામ આવ્યા. પાદરે ટીમણ કરવા બેઠા. ત્યાં આગળ એક સરોવર હતું અને તે સરોવરના કાંઠે દીપા અને રૂપા નામની બે સખીઓ વાત કરતી હતી. રૂપા, તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેનો સુહાગ અમર રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. મામાએ આ વાત સાંભળીને વિચાર્યું કે જો આ છોકરી સાથે ભાણાના લગ્ન થાય તો તેનો મૃત્યુયોગ ટળે. આવો વિચાર કરી મામાએ ભાણાને કહ્યું કે ચાલ ગામમાં એક આંટો મારી આવીએ. મામો ભાણેજ બંને ગામમાં આવ્યા. મામાએ તો દીપાના પિતાનું ઘર શોધીને તેમના ઘેર ઉતારો કર્યો અને ત્યાં શિરામણ કર્યું. ત્યારબાદ મામાએ ધીરે ધીરે પિતાજીને પોતાના ભાણાની સગાઈ બાબત વાત કરવા માંડી. દીપાના પિતાને તો ઘેર બેઠા ગંગા જેવી વાત થઈ. રૂપચંદ પોતાના નામને અનુરૂપ સોહામણો હતો અને આવો રૂપચંદ જેવો સોહામણો જમાઈ અને આવા સારા સગા મળતા હોય તો શું વાંધો હોય? મામા પોતાના ભાણેજને લઈને ઘેર આવ્યા અને પોતાના બહેન બનેવીને બધી વાત કરી સંભળાવી અને ખૂબ જ ધામધૂમથી માગસર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા. દીપા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાતે શયનખંડમાં સૂતી છે ત્યાં જ તેજ તેજના અંબાર સમા મંગળાદેવી માં સપનામાં આવીને તેને કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ, ટૂંક સમયમાં જ એક નાગ તારા પતિને કરડવા આવશે અને જો તારો પતિ મૃત્યુ પામશે તો તેનું કલંક મને લાગશે. તેથી સવામણ દૂધ ભરેલા માટલામાં સવા શેર સાકર નાખીને એ માટલું તારા પતિના ઢોલિયા પાસે મૂકજે. દૂધ પીતા જ તે સાપનો ક્રોધ શાંત થઈ જશે અને એ ખાલી માટલામાં બેસી જશે. ત્યારબાદ તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોઢું બાંધી દેજે અને સવારે તે માટલું તારી સાસુને તું આપી દેજે અને જો આમાં કાંઈ ભૂલ થાય તો તેમાં તું જવાબદાર, પછી મને દોષ દઈશ નહીં. સ્વપ્ન પૂરું થતાં જ દીપા તો એકદમ જાગી ગઈ. એને ખાતરી થઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામાં ચેતવવા આવ્યા હતા. એ તરત જ સવામણ દૂધ મંગાવીને એક માટલામાં ભર્યું અને તેમાં સવા શેર સાકર નાખી અને તે માટલું પતિના ઢોલિયા પાસે મૂકી દીધું. સમય થતાં એક સર્પ ફૂફાડા મારતો આવ્યો, પણ મીઠું દૂધ પીતા જ તે શાંત થઈને માટલામાં પેસી ગયો અને તરત જ દીપાએ પહેરેલો સાડલો ઉતારીને તે માટલાનું મોઢું બાંધી દીધું. સવારે એ માટલું સાસુને આપ્યું અને બધી વાત કરી. સાસુએ તો હરખાઈને માટલું લીધું અને સર્પને નદી તીરે છોડી મૂક્યો. ગામમાં આ વાત ફેલાતા સૌ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી. હે મંગળામાં, જેવા દીપાને ફળ્યા એવા સર્વ સોહાગણ સ્ત્રીને ફળજો. જય મંગળામાં.